અને સામેનો લુક જો, અહીંથી સ્વિમિંગ પુલ દેખાય છે, આ આખું ગાર્ડન છે.
અહીંયા જેટલા ગામ છે ને બધા ગામના નામ પાડા ઉપરથી જ પાડે.
પર્વતો ઉપર જો વાદળ કેવા મસ્ત રમે છે. ચાલો વરસાદે જલસા પડી જાય.
ઉપરથી પડે એટલે ફૂટી જ જાય ને.
મીઠું છે, કેટલું મીઠું હોય પણ. જો ગામડાનો જીવ.
હામૈયા ચિંતન ને હામૈયું લઈને આવ્યા છો.
ભાભી જો ડંકી હાકે છે ને તો હું મોઢું ને પાણી પી લો, પાણી બહુ મીઠું છે.
આ ડંકી હાંકવાની ન હોય, ડંકી ધમવાની હોય.
ધમો ધમો. તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજ તો વેલા રેડી થઈ ગયા. વેલા તો એટલે આમ સાડા પાંચ જ થયા છે, પણ કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ. અને હેતાંશ, હવે જવાનું છે બહાર કે કેન્સલ થાય? વરસાદ આવે છે.
કોકો પીવું છે તમને?
કોકોમાં તો સુગર હોય. ક્યાં છે વરસાદનું કે તું મને જવાનું થાય પ્લાન કેન્સલ?
જવાનું.
તો બહુ વરસાદ આવે છે હો.
રેનકોટ થઈ જાય કેમ હેતાંશ?
ગાડીમાં કાઢી નાખવાનું.
તો ગાઈઝ, અત્યારે ફાઇનલી ફોર વ્હીલમાં બેસી ગયા છીએ અને વરસાદ ફૂલ શરૂ થઈ ગયો છે. ક્યાં જવાના છે એ વિડીયો ચાલુ રાખજો, એટલે ધીમે ધીમે ખબર પડી જશે. ઓકે ને ભાઈ? ઓકે ને? જવું છે ને?
હા.
કઈ જગ્યાએ જવાનું છે?
ક્યાં જવાનું?
એકચ્યુઅલી અમને નથી ખબર ક્યાં જવાનું છે. રસ્તામાં જે પ્લેસ સારું આવે ત્યાં જાશું, પણ અત્યારે પેલા તો કરશું નાસ્તો, અને નાસ્તામાં તો ખમણ જ હશે અને ચા.
જો અહીં કેટલું કોરું છે.
મિત્રો, આ એક આગળ ગાડી જાય છે, એમાં ગાડી નંબર જો એલ એ છે. તો એ કયા રાજ્યનું પાર્સિંગ છે એ તમે ફટાફટ કોમેન્ટ કરજો, કેમ કે અમને કઈ ખબર ન પડી. એલ એ લાગે છે. તો ગાઈઝ, અત્યારે ફાઇનલી નાસ્તો કરીને અમે નીકળી ગયા છીએ અને અત્યારે અહીંયા હાલમાં એટલો બધો વરસાદ છે તો ક્યાં જવાની હજી પ્લેસ નક્કી નથી, કેમ કે રિસોર્ટમાં હજી બપોરે બાર વાગે એન્ટ્રી આપવાના છે અને અમે સવારે છ વાગે નીકળી ગયા હતા. તો ગીરાધોધ એક ઓપ્શનમાં છે, એક વઘઈ ગાર્ડન છે, પણ વરસાદ નો આવે ને તો, વરસાદ આવતો હશે તો વઘઈ ગાર્ડન કે ગીરાધોધ નહીં મેળ આવે ને. રસ્તામાં એક પ્રાણી સંગ્રહાલય છે, પણ જોઈએ છે કઈ રીતનો ત્યાં વરસાદ છે કે નહીં, કેમ કે સુરતમાં હતો પાછો રસ્તામાં નહોતો આવ્યો ને અત્યારે અહીંયા પાછો વરસાદ છે. અને હાલમાં અમે અત્યારે ચીખલીમાં છીએ અને અહીંયા ફૂલ વરસાદ છે.
અને જો હેતાંશની જગ્યાએ આદુ વહી આવી છે. જો હું આદુ, આદુ ક્યાં જવું છે? ટાટા જવું છે આદુ? આદુ ટાટા જવું?
અને હેતાન છે ને એ અત્યારે એના મામાની ગાડીમાં વહી ગયો છે.
મામાની ગાડી. જો એટલો વરસાદ છે, એટલો વરસાદ છે ને જો અહીંયા પાણી કેવું મસ્ત ભરાઈ ગયું છે. અત્યારે જ મસ્ત લાગે છે, ગાડી નહીં હાલે ત્યારે નહીં ગમે. અને બધાની પાર્કિંગ લાઈટો ચાલુ છે. આ બધા saputara જતા હશે.
હા, બીજું શું જાય છે?
આ કેમ ગાડી અહીંયા ઊભી રાખી?
કોની ગાડી હતી?
નહીં, આપણી નથી, મને એમ કે અતુલભાઈની. અને વાતાવરણ એટલું મસ્ત છે, ઝાડવા જો કેવા મસ્ત ખીલી ઉઠ્યા છે.
તો જો ગાઈઝ, આમ જો કઈ દેખાતું પણ નથી અને અમારી ગાડી રામ ભરોસે હાલે છે. એ કાચમાં જેથી દેખાય એમ કરતા હતા કેમેરામાં ક્લીન દેખાય, ડાયરેક્ટ કાચમાં નથી દેખાતું.
એવું થઈ છે.
હા ના, કેમેરામાં ક્લીન દેખાય છે.
તો એમાં ફિલ્ટર એવા હોય,
જેવું આપણને અહીંયા ધૂંધળું દેખાય ને એવું નથી દેખાતું.
તો એમાં એવા ફિલ્ટર હોય, સમજાણું, એના લેન્સમાં.
ગાઈઝ, કન્ટિન્યુ વરસાદ છે એટલે હવે ડાયરેક્ટ છે ને આપણે રિસોર્ટમાં જ જવું છે, પણ હું અહીંયા છે ને થોડીક વાર સાઈડમાં ઉભો રહ્યો. saputara હજી છે ને નદીમાં પાણી જ નથી આવ્યું, જો હાવ થોડુંક થોડુંક પાણી છે, એટલે અહીંયાથી આ નદી હજી આગળ જાય છે, એટલે ગીરા ધોધમાં પાણી હશે નહીં, હાવ થોડુંક થોડુંક આવતું હશે. નદી હજી ખાલી જ છે, તો સ્પેશિયલ નદી બતાવવા માટે જ હું અહીંયા ઉભો રહ્યો હતો. ચાલો હવે પાછો પ્રવાસ કન્ટિન્યુ કરીએ. અને પછી અમે saputaraમાં વરસાદનો આનંદ લેતા લેતા અને એ ઠંડો ઠંડો પવન, Suratમાં ગરમી અને saputaraમાં ઠંડી, આનંદ લેતા લેતા આગળ એક ધોધ રસ્તામાં આવ્યો ને તો ત્યાં ગયા અને એમાંય ગાડીમાં મસ્ત મીઠા મીઠા સોંગ વગાડતા હતા. અને જો અહીંયા રસ્તામાં જ છે આપણે જવાનું છે ને એ ટ્રી બાઉન્સનું બોડિયું આવી ગયું છે. અહીંથી ખાલી હવે સત્યાવીસ કિલોમીટર આગું છે. આ બીજું બોડિયું આવ્યું, આગળ એક બોડિયું નીકળી ગયું, બાકી નજરમાંથી વહી ગયા હોય બોડિયા અલગ. આવા ઘણા બધા રસ્તામાં બોડિયા આવી જાય છે. અને અત્યારે વરસાદ એટલો છે મેં કીધું એમ ડાયરેક્ટ હવે અમે રિસોર્ટમાં જ જાશું.
એવી જગ્યા ત્યાં ઊભી રાખીને વિડીયો શૂટિંગ બૂટિંગ નહીં કરવાનું, કોઈક આવીને અડાડી દે છે, કાંઈ ખબર નહીં પડે.
નહીં, પાર્કિંગ લાઈટ કરી હતી મેં ચાલુ.
પાર્કિંગ લાટ કરી તો વાંહેથી કોઈક આવી જાય છે તો એવી જગ્યાએ નહીં ઊભી રાખવાનું.
ના, એ ખ્યાલ હતો. હા.
અત્યારે ગાડી સાઈડમાં ઊભી રાખીને વિડીયો ઉતારતા હતા ને તો આગળ પોલીસ વાળા કીધું કે એવી જગ્યાએ ગાડી ઊભી રાખીને વિડીયો ન ઉતારે.
એને સાચું જ બિચારાએ કીધું, પણ આપણે હસોડા હારવી છે કોઈને કોઈ નથી હારતું, એટલે તો આ બધું સર્જાય છે અકસ્માત ને આ ના ના ને બધું. પાણી વસે છે ને સેલ્ફી પાડે તો પાણી ડૂબી જ જાય ને કા પપ્પા?
તો હવેથી અહીંયાથી ખાલી આઠ જ કિલોમીટર આપણો રિસોર્ટ આગળ છે. જો બોડિયું આવી ગયું અને બધા બોર્ડ છે ને વળાંકમાં જ મૂક્યા છે, એટલે જ્યારે ગાડી ધીમી પડે ને વળાંકમાં એટલે આરામથી લોકો વાંચી શકે. saputaraની સાચી મોજ શું છે ખબર? બસ રસ્તાઓમાં જો આવા મારા પાછળ છે ને એવા ઝરણા ફૂટ્યા હોય અને એમાંય જો આ વરસાદ આવે અને saputara કરતા saputara સુધી પહોંચવાની સફરમાં જ અનેરો આનંદ છે, એમાં જ મજા આવે. અને saputara જતા છે ને રસ્તામાંથી જ્યાં વળવાનું આવે ને ત્યાં આવી રીતના બોર્ડ મારેલું જ છે, ખબર પડી જાય કે રસ્તો ક્યાંથી મૂકવાનો છે. તો ગાઈઝ અત્યારે ફાઇનલી રિસોર્ટમાં પહોંચી ગયા છીએ અને જો અહીંયા વિશાળ પાર્કિંગ છે તો બધા પાર્કિંગ કરી દીધું. અહીંયાથી આ બાજુ પાર્કિંગ છે, જો આ બાજુ મોટું પાર્કિંગ છે. હું જોઉં છું
સિંગપુર
પણ હજી અંદર એન્ટ્રી લેવા દે. આ બાજુ જો અહીંયા ટિકિટ લે છે, હાલ તો પૂછવા
ક્યાં છે? ના, તમે બતાડો ક્યાં અંદર જો છે,
પણ અંદર છે બેટા. આ ઓલી પાસે આમ જો એન્ટ્રી લેતા જ તે મેંગો નો જ્યુસ મળી ગયો, welcome drink. મને થોડુંક ચાખવા દે ને,
લઈ લો કે
કેવું છે?
ટેસ્ટી.
ટેસ્ટી. ચાલો ગાઈસ, તો ફાઇનલી છે ને રિસોર્ટમાં એન્ટ્રી લઈ લીધી છે અને સૌ પ્રથમ પહેલા હું તમને ગાર્ડન એ બધી જ ટૂર કરાવું, પણ સૌ પ્રથમ પહેલા તમને હું છે ને રૂમ બતાવું, કેમ કે આપણો બધો સામાન આ અહીંયા ત્યાંથી એ લોકો તે રૂમ સુધી પહોંચાડી દે છે, તો આપણે કંઈ કરવાનું જ નથી.
આ ગાર્ડન ગાર્ડન
બટા હેતાંશ, દીકા હેતાંશ, હાલ મને રૂમ બતાય તું, રૂમ ક્યાં છે?
ખબર ને કેટલા નંબરની હોય?
હા તો હાલ તો ખરા, અતુલ મામા ત્યાં જ ગયા છે. ઘણી મોટી જગ્યા છે.
મોટી આયા તો દૂર જાય.
બસ હવે હે શું શું છે ત્યાં?
આયા આયા
અરે વાહ, જો અહીંયા બેઠક વ્યવસ્થા છે અને ગાર્ડન છે અને આમાં રૂમ છે.
આપણી છે ને એક નંબરની છે,
આપણે એક નંબરની રૂમ છે.
One number.
Okay, જુઓ તો આપણો સામાન આપણે પેલા પહોંચી ગયો.
આ પગથિયા ડુંગરની અંદરથી નીકળ્યા છે કે મૂક્યા છે આવા ટપ્પા?
હું બનાવ્યા હશે કયા?
આવા ટપ્પા ખોદતા આવા નીકળી ગયા છે કે
આ બધું બનાવ્યું હશે અહીંયા. ગાઈસ બધી જો એ
આ દોરી હોય ને ના આપણે આમ ચડવાનું ના હું આમ જાય જોજે.
એવું છે?
હા, ચાર વાગે સાંજે ચાર વાગે ખુલશે.
ચાર વાગે ખુલશે એવું કીધું,
સાંજે ચાર વાગે
એને ખબર છે. અને તું કોને પૂછશે એવો ચાર વાગે ખુલે, કેટલા વાગે ખુલે?
પપ્પા કહેતા હતા એ પૂછી.
જો અહીંયા ઓલું ટ્રેક છે, તાર ઉપરથી હાલવાનું છે ને, જો રહ્યું સીડી ચડીને ઉપર હાલવાનું હોય ને, એ જો રહ્યું.
હા, એ ને આપણે બાંધી દઈએ આપણે.
તાર કરવાનું છે ને બધી એક્ટિવિટી. આમ જો મશરૂમ કેટલા છે, આ બિલાડીને ટોપ આ જે કઈ ને, આમ જો ઝાડવાન ફરતા છે, જો કેટલા છે.
બિલાડીની તો ગાઈસ, તો રૂમ ટૂર આપું એ પેલા જો રૂમની એક્ઝેક્ટ બહારનો લુક આવો છે. અહીંયા આ બાજુ મારી રૂમ છે અને એક્ઝેક્ટ સામે મસ્ત અહીંયા જંગલ છે. અને હવે તમને રૂમ બતાવું. અંદર આવતા ત્યાં આ બાજુ ટોયલેટ છે, અહીંયા બેડ છે અને આ બધી વસ્તુ મેં બતાવી. અને આ બધી વસ્તુ અહીંયા આપેલી છે. સાબુ છે, શેમ્પુ છે, કન્ડિશનર છે, બ્રશ આપે છે, કોલગેટ આપે છે, આઈ બ્રશ છે, ચા છે, સુગર છે, કોફી છે અને ચા બનાવવાની કીટલી. રૂમમાં એસી છે અને બે બેડ આવે ને બાલ્કની વ્યૂ બહુ જોરદાર છે. જો અહીંયા બેઠક ટેબલ આવે છે અને સામેનો લુક જો અહીંથી સ્વિમિંગ પુલ દેખાય છે, આ આખું ગાર્ડન છે અને વરસાદ છે એટલે જો બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું છે, પણ એ બીજાના ખેતર છે. ગાઈઝ, રિસોર્ટમાંથી અહીંયાથી લુક જો પાછળ જોરદાર આવે છે, તમને બતાવું. પર્વતો ઉપર જો વાદળ કેવા મસ્ત રમે છે. અને આ આખો રિસોર્ટ છે, આ બધા રૂમ જ છે, હન્ટ છે અને સામે આપણે રૂમ છે જ્યાં અત્યાર સુધી આપણે હતા ને એ. અને આ સાઈડ છે સ્વિમિંગ પુલ. સામે જો મેદાનમાં છોકરાઓ ક્રિકેટ રમે છે. આ જીપ લાઈન છે, અત્યારે જીપ લાઈનની ઉપર હું છું, અહીંયા જીપ લાઈનમાં આવે. ઓલા તને મેળા વિડીયો જોવી આપડા?
આયો.
ઓય ન્યાનો જતો.
મિત્રો, આ ઝાડનું પાન તો જો કેટલું મોટું છે. આ અમારા શર્ટની જે હાઈટ નો છે, જો છે ને, એટલું મોટું પાન છે. આ હવન છે, હવન. પણ અમારા હોસ્ટેલમાં આ હતો, પણ આટલા મોટા પાન થતા નહીં, અહીંયા અમે પહેલી વાર જોયું. હેતાંશની છે ને આ બાજુ ગયા છે કિડ્સ એરિયામાં, તો ચાલો ત્યાં જાવ. હેતાંશ જોજો ચક્કર નો આવે, ગોળ ફરત પાણી ઉડતું હશે ને. ઉભો રાખ, ઉભો રાખ હેતાંશ, એમ કે ને ઉભો રાખ એટલે ઉભો રાખ દેવાનો હો, ચક્કર આવે. આ ઠંડુ લાગે છે પાણી?
નહીં.
મને તો લાગે છે. વિડીયો જોવે છે આપડા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાઈ તું જોશો? જો હેતાંશ છે. હેતાંશ જો તને મળવા આવ્યા. તું જોશો? શું નામ છે તારું?
એન્જલ.
એન્જલ. તારું?
વૃત્તિ.
વૃત્તિ. તારું?
અવનાન. વ્યાન.
અવ્યાન. બહુ સારું.
વ્યાન વ્યાન.
ચાલો આજે સાથે રમજો હો બધા. હેતાંશ રમાડજે બધાને સાથે. આખો રિસોર્ટ ફેરા અમે.
અમને જો અહીંયા મસ્ત બેસવાની મજા આવે છે.
નહીં હું એમ કહું બધા નીચે આવો, અહીંયા ગજેબામ સાથે બેસવી.
તમારા સસરાથી શરમાતા નથી ને?
નહીં નહીં.
તો વાંધો નહીં.
હા હાલો જલ્દી.
પણ અહીંથી Location જોરદાર છે હો, ચિંતનભાઈ.
તો અહીં સામ ત્યાંથી
વાદળ વહી ગયા, વરસાદ વહી ગયો, તો ડુંગર અહીંયાથી બહુ મસ્ત એકદમ ક્લિયર દેખાય છે.
બધાને વિડીયોમાં આવવું હતું. અમારો વિડીયો ઉતારો, અમારો રીલ્સ ઉતારો. બોલો જ ખરા હવે કઈક.
ક્યાંથી આવવાનું બધાને?
મારે અંકલેશ્વર.
અંકલેશ્વરથી. તમે બધા?
હું પાસોદરા પાટિયા.
પાસોદરા. તમે?
હું પાસોદરા.
તું તો પાસોદરા જો ને, તારે તાર બેનું ટી શર્ટ સેમ છે. તું
હું અંકલેશ્વર. અંટાકા.
ક્યાંથી? અંકલેશ્વરથી. શું ખાશો?
કેમ ભજીયા.
સિંગ ભજીયા. સારું ચાલો આવજો. ગાઈસ જંગલમાં આવો એટલે અળસિયા તો દેખાય જ તે, જો એક વેત થી લાંબુ છે. અને ગાઈસ અત્યારે અમે આવ્યા છે અહીંયા એડવેન્ચર બધું છે ને, એડવેન્ચર શું કહેવાય? હા, એડવેન્ચર પાર્કમાં જ તે.
એડવેન્ચર ટ્રેક.
સ્ટાર્ટિંગમાં તેમ લાગ્યું કે આ બધી વસ્તુ દસ વર્ષની તને ના પડી છે. જો અહીંયા લખ્યું છે દસ વર્ષથી ઉપરના વ્યક્તિઓ માટે જ છે.
તાર નહીં આવવાનું.
અહીંયા જો, અહીંયા રહ્યો સિયા હિંચકો બીજો આ બાજુ જો સામે. હેતાંશ તારા માટે જો સામે છે ટાયર.
ટાયર વાળો.
હાલો ત્યાં જઈએ, ટાયર ટાયર વાળા હિંચકા પાસે જઈએ. હવે ફાઇનલી અમે જમવા માટે આવી ગયા છીએ અને અત્યારે તમને હું મેનુ બતાવી દઉં. જો સ્ટાર્ટિંગમાં છે સલાડ, ચાર જાતના સલાડ છે. આમાં છે પાપડ, એ છે વેજ રોલ, ઓનિયન પકોડા, પૂરી, પૂરી જો કેટલી મસ્ત ગોળ, ચપાટી, આચાર, આ છે પનીર લબાબદાર, જો સબ્જી છે, એક છે કઠોળની સબ્જી, અને પછી છે જીરા રાઈસ અને દાળ ફ્રાય, અને છે મેન આઈટમમાં ગુલાબ જાંબુ અને છાશ. અને જમ્યા પછી જો ચાર જાતના મુખવાસ છે અલગ અલગ. અને જમવાની વ્યવસ્થા જો કમ્પ્લેટ, લાકડાના ટેબલ ને શાંતિથી જમાય એવું પંખાની વ્યવસ્થા. ચાલો ગાઈસ તો ફાઇનલી ડીશ લઈ લીધી છે અને જો બધા જમવા માટે બેસી ગયા છે. મમ્મીની પાછળ બેઠા ને ભાભીની અહીંયા બેઠા. ભાભી કેવી લાગી રસોઈ? કેવી?
રસોઈ હજી ચાકુ જોવામાં જ લાગે છે જોરદાર, મસ્ત મસ્ત હોય એવું.
હા બધી વસ્તુ ગરમા ગરમ, મજા આવી ગઈ.
મસ્ત છે.
ભાઈએ ખાધી, ભાઈ સાચો રિવ્યુ આપ દે.
સરસ છે, બધું ગરમા ગરમ છે.
છેલ્લો રિવ્યુ હેતાંશ નો સાચો. હેતાંશ કે એમ. હેતાંશ, ગુલાબજાંબુ ભાઈ બીજી વાર લેવા છે?
હા હા
કે તો છે મારે પાંચ તો ખાઈ ગયો કે હજી અમારે ફૂલ પૂરો થઈ જાય પાછા લઈ ગયો.
હે, ઘરે લઈ જાવસ? હા પડે છે.
ઘરે ન લઈ જવાય કેમ? તમે વિડીયો ઉતારવા રહ્યો તમારો કરી જા.
હા બટા, પગ આમ પાણી ઠંડુ છે?
મારે પગ આંબી જાય, મારે આંબી જાય.
હો તરતા
આમ આમ આવડે. અને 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 કામડી
સીધું તરતા આવડી ગયું.
હા
અચ્છા, એટલે
મને છે ને પહેલેથી આવડે છે તરતા. રિંગ કાઢું
હવે તડ.
હવે તરતો. હવે હું પકડીને બસ. હું નથી દેખો હવે.
જો હેતાંશ ને વરસાદ આવ્યો ને તે મજા આવી ગઈ નાવાની. ચાલો વરસાદે જલસા પડી જાય. બોલ બટા, ગીત વગાડવાનું કહું?
ગીત વગાડે. હા
હમણાં વગાડે હો.
ના
ઓલું ઓલું ગીત કયું ગાતી તો હમણાં? કયું ગીત ગાતા હતા? આવડે.
વરસાદ વરસાદ ઊની ઊની રોટલી ખાવું હોય તો ખા, કારેલાનું શાક, અકલ મામન ઘરે જા.
ગાઈઝ, અત્યારે બહુ વરસાદ આવતો પણ અચાનક વહી ગયો, હાવ ઝીરો ઝીરો થઈ ગયો. હવે છે ને નાવા જવું છે. અમે એમ વિચારતા હતા અહીંયા ફસાઈ ગયા હતા, અહીંયા જઈ નહોતા શકતા,
આઘું હતું થોડુંક.
આઘું હતું. અને હવે નાવા જવાનું છે પણ ત્યાં વરસાદ વહી ગયો. ચાલો.
રેન ડાન્સ હજી બાકી જ છે મને
હા, જો સામે લાલ પતરા દેખાય ને ત્યાં અમે હતા અને અમારી હોટલ, અમારી રૂમ અહીંયા આવે. ગાઈઝ, તો અત્યારે બહુ વરસાદ આવે છે તો બસ નાવા જાઉં છું અને ફોન અહીંયા મૂકીને ચાર્જિંગમાં મૂકીને જાઉં છું અને પછી તમને બધાને જોઈન્ટ થાવ. અમારો અત્યારે આખું ગ્રુપ છે ને નાવા માટે ત્યાં વહી ગયું છે. જો ભાઈની બધા નાહી છે, પણ ફોનમાં થોડુંક ચાર્જિંગ ઓછું છે, પણ હું તોય પાછો આવીને ફોન લઈ જઈશ ને પાછું તમને બતાવીશ. ત્યાં થોડીક વાર ચાર્જિંગમાં ફોન મૂકીને જાઉં. ગાઈઝ, અત્યારે અહીંયા રેન ડાન્સ શરૂ થયો.
લાય રિંગ આપી દે મને.
આ પાણી ઠંડુ છે.
આ ડાયરેક્ટ આવતો છે ઠંડ.
લાગે ઠંડુ.
ઓલું નીચેથી તો પાણી નથી આવતું, આમ પગ દબાવીને પિચકારી છે, ચાઈ છે. અહીંયા નહીં, શાવર લઈને વહી જવાય બાથરૂમમાં શાવર લેવાનું.
ધ્રુજે છે આંખો.
હેતાંશ તો ઠંડી તેડી
હેતાંશ
હાલ તો ચાલ
હાલ હાલ, તું તો ભીનો જ છો.
આયો ઉભા રહ્યો.
હાલ લેવું પડ્યું હવે. અરે વાહ, ડૂબકી મારતા આવડી ગયું. પાછી માર એકવાર. ઓહો, ટીચર જોઈ જાય ને ખુશ થઈ જવાનું છે.
મમ્મા, મમ્મી આયો ઉભો રહ્યો તો.
કે
હવે
ડૂબકી મારતો પાણી નહીં પી જાતો. તું તારા સ્કૂલે સ્વિમિંગ પુલમાં એમ કર સર થઈ જાય નહીં નહીં કરો તો જો જો આમ જો આમ જો.
અમારો પ્લાન એવો છે, થોડી વાર પછી પાછળ જે ડુંગર દેખાય ને એમાં જવાનું છે. ડુંગર દેખાતો નહીં હોય પણ પાછળ ડુંગરે ટ્રેકિંગ કરવા જવાનું છે.
ઘરે
હા
કે મારતા નથી આવડતું.
હે ને ઈ
ઘરે ગરમી હટાવી, આ ઠંડી હટાવી પડે.
હા હે, આ ફુવારામાં છે ને બહુ ઠંડુ પાણી આવે છે.
આમ જો ઠંડી ચડી ગઈ.
એકવાર આમાં જઈ આવો, જાઓ ગરમ પાણી.
ઈ ગરમ પાણી હમણાં બધા એમ પ્રશ્ન કરતા હતા કે પાણી ગરમ છે ને બહારનું પાણી ઠંડુ છે, કે હું કામ એ હિચકતા હોય ને એવી કેવી મજા આવે. આમ જોઈ તો બાલી અને આમ જોઈ તો ખાલી એવું લાગે, પણ એવું જ લાગે. આમ જો સામે ખાલી ખુલ્લું ગ્રાઉન્ડ છે તેમ તો ખુલ્લા ગ્રાઉન્ડમાં હમણાં નીચે વહી જાવ.
જો અહીંયા છે ને સાંજે છે ને સાંસ્કૃતિક કાર્યક્રમ કંઈક હોય,
બહુ મજા આવે છે હિંચકે હિચકવાની.
અને આ એક્ઝેક્ટ આ આ હિંચકો અને સામે અમારી રૂમ, જો પપ્પા છે ઈ.
હા,
અને અત્યારે છે ને અમે અહીંયા ચાલવા નીકળીએ છીએ, એક નદી છે ને ત્યાં જઈએ છીએ. ચાલો હવે બધા આવી ગયા અને હવે આપણે નદીએ જઈએ.
કેવા શેની નદી છે? કયું આ કયું કહેવાય?
પાણીની નદી છે.
ના ના, નદી તો પાણીની હોય. આપણે આવ્યા એને શું કહેવાય? આ ચિત્રાપાડાની નદી જોવા જાય, ચિત્રાપાડાની.
આ પાણી છે ને બહુ ઠંડુ છે.
ચિંતનભાઈ ઉપર તમારા ઉપર નાખવાની બહુ મજા આવી ગઈ. જેને અસર થાય ને એની ઉપર મજા આવે નાખવાની.
મને ઠંડી લાગે એટલે આપણને તો.
એમાં મમ્મીને પાણી અડાડ્યું હોય તો મમ્મી બે દી લગી ઠંડી ન જાય. કાચીડો અહીં ધીમો એટલે નગર કાચીડા ના મડવી જ તો ભાગવા મળે કેવો.
અરે હું બાજુમાં હેલો ને.
કલર કલર નો
પકડું
એ એ
બદલાય.
આ કુદરતી અલાર્મ છે. હા
ઈ ઘાટી હોય ને ઈ પેલા એમને નાખ દે, પછી કાઢી કાઢીને પછી લાઈનમાં જો
આ વાવેલી કમોદ આ નાખી. હા, પછી કાઢી કાઢીને પછી સોપ ઓલું રમૈયા વસતા વૈયામાં ખબર ઓલું સોપે કમોદ સોપો સોપો.
હા, ચોખા ખાતો જાય મરચા. અરે ઈ જ ઈ મૂવી ને
હા, મરચા ચટણી નાખીને ફૂલ તીખું ખાવાનું કે
એન ઘરે નો ખાતો પણ હાયરાન ઘરે હાયરાન ઘરે
હા, એને ઘરે નહોતા ખાતા, અહીંયા કાનમાં ભૂંગળા બોલી ગયા હતા તોય ખાઈ લીધું બોનસ હાટું.
બોનસ હાટુ.
અહીંયા આવે,
ચિત્તા ને ટાઈગર બે.
અહીંયા છે ટાઈગર અને ચિત્તા છે. અહીંયા એને બકરું બાંધ્યું હતું ને લઈ ગયા હતા. તો હાલો આપણે બકરામાં આવી જાવ.
આપડે બકરા બની જાવ.
હા, અત્યારે પણ એ રાતના જ નીકળતા હોય ને, અત્યારે જ ન નીકળે.
માણસ ને
માણસ ને કઈ નહીં કરે.
માણસને કાંઈ નહીં કરે.
ભાભી હા, હું એ જ કહેવાનો હતો.
કેવા મસ્ત મકાન છે, એટલે કે કેવા સરસ મકાન.
મકાન, ટાયરનો હિંચકો છે. હા,
હા, આંબો
અને તમને છે ને સૌથી મોટો હુંડલો બતાવો
કુંડલો જો કેવડો મોટો, એવો કોઈ દી નથી જોયો. આમ જો
કેટલો મોટો છે, જો કેવડો મોટો છે.
એવું જ આવ્યું, જો કટગુંદી જેવું જ આવ્યું છે, જોયું?
છે હવે કટગુંદી મેં
હા, એ કટગુંદી જેવું જ લાગે.
લ્યો જાઓ.
જો
છે કોઈ?
કુકડું છે, કુકડું જો
કુકુ કુ, આ કુસલી ઓઢવી છે, અમારે ફોટા પાડવા છે.
ઓઢી લો. આમ જો
અરે વાહ,
લે મારે સામું જો આવે ઝૂંપડી વાળી બાઈ.
દિવાલ.
અહીં આમાં પણ બહુ સારું પડે હો. આમ જો અહીં સજુ રે, મોઢું નો પલ્લે. અને
હરખું છે ને કોકડો આવી છે મસ્ત ફોટો.
અહીંયા છે ને જો આ બા છે ને આપણે મરચું ખાવી ને મરચું ખાંડે છે.
શીખે સરસો ઉઠશે ને તો. અને આ બાજુ જો કેવી મસ્ત નાની નાની બદુડી છે. હેતન જોઈ ગયો તો મજા આવી જત, પણ લાવ્યા નહીં આપણે એને.
રમવા માંડો.
એને નો લાવ્યા, એ પડ્યો કે નહીં ન્યા.
લેવા આવે બીજા.
સાંજ થાય કે આવી જાય અહીંયા.
હે
બધા અહીંયા સાંજે આવી જાય ને રિટર્ન.
હા, જે રાખતા હોય એમના ઘરે આવે.
તમારું ગામ મસ્ત છે. પણ આ ફોન
જો ગામડાનો જીન
હામૈયા ચિંતન ને હામૈયું લઈને આવ્યા છો.
અહીંયા છે ને જેટલે ઘરે છે ને બધી જગ્યાએ ભેંસ નથી, પાડા છે, તો એના ખેતીમાં ઉપયોગ કરે.
બળદ નથી, પાડા છે એમ.
બળદ નો કહેવાય ને ભેંસ જ કહેવાય.
એમ ભેંસ કહેવાય, પણ આપણે ખેતી કામમાં આપણે બળદ વાપરવી, એટલે આ લોકો બળદ નથી વાપરતા, પાડા વાપરે.
હા હા, ઠેક આમ આ લોકો પાડા વાપરે.
એટલે જ નામ પાડ્યું ચીરા પાડા, ગામનું નામ ચીરા પાડા.
ગામનું નામ
અહીંયા જેટલા ગામ છે ને બધા ગામના નામ પાડા ઉપરથી જ પાડે.
બહુ મસ્ત ગામ છે. કોઈકને પ્રી પ્રીવેડિંગ શૂટિંગ કરવું હોય ને તો પણ હવાય એવું છે મસ્ત. એમ થાય કે અહીં સીધા મકાન જ છે, પણ આમ જો અહીંથી અંદર હોત ને જવાય.
આખી શેરી જ પડે છે.
કેટલી ઊંડી ગલી છે.
નેવડી નેવલી શું કે
નાવલી નાવલી તે તો ઓલો નાળો આવે.
નાવલી બી નદી આવે ઈ નાવલી.
નેવડી નેવડી.
જોજો નીચે જોજો.
એક જાંબુ દેખાણું,
એક્ઝામમાં ભાગ કેટલા પાડશો?
એક જ
એક જ સૌથી નાના હશે ને મળશે, જેમ કે હું.
સપના, તુષાર.
તમારે તો તુષાર નાનો.
ફૂટી ગયો, બતાવો
ઉપરથી પડે એટલે ફૂટી જ જાય ને. મીઠું છે.
કેટલું મીઠું હોય પણ ગુલાબી નથી ખાવું મારે.
મિત્રો. આ જે મકાન છે એમાં જો અહીંયા બાટલાનો ઉપયોગ કરીને ફૂલ છોડવા આવ્યા. તમે જો બાટલા કઈ રીતના ઉપયોગ કર્યો છે ને, મસ્ત વસ્તુ લાગે. આ છે ને આંબા લાવ્યા છે, એ ભાઈને ખેતરમાં હવે વાવવાના છે, આંબાવાડી બનવાની છે. અને ટ્રેક્ટરના ટાયરમાં જો આવું લગાવી દીધું એટલે ટાયર ખૂતે નહીં ગારામાં. અને આ બાજુ ગામની મોજ ઉઠાવતા મારા ભાઈ ને ભાભી.
હાલો, મોઢું ધોવું હોય તો
પ્રી વેડિંગ.
ભાભી જો ડંકી હાકે છે ને તો મોઢું ને પાણી પી લો, પાણી બહુ મીઠું છે.
એ ડંકી હાંકવાની ન હોય, ડંકી ધમવાની હોય.
ધમો ધમો, અમારા ગ્રુપમાં એક ધમો છે.
મજા આપણે કામ પપ્પા લીલિયા ડંકી હતી, મજા આવતી ડંકી ધમી. હું ને ભૂમિ નકરી ડંકી ધમાસ કરતા તમે કપડા તારવાના એટલે હું ને ભૂમિ જ ડંકી ધમી. બહુ ગમે મને ડંકી ધમી. આ તો હાવ પપ્પા હળવી છે, આપણે તો થોડી કડક હતી ડંકી.
આના પાન જો અલગ જ જાતના છે, એકદમ આમ ગોળ ગોળ પાન આવેલા છે.
વળ ખાઈ ગયેલા કે ને
કાંગરી વાળા, કાંગરી વાળા.
નહીં એને જ કેતો વળ,
આપણી માળા વાળ ખાઈને એમ પાંદડા વાળ ખાય.
એમ પાન વળ ખાઈ ગયા.
અને આ ઓલું શું કહેવાય આને, ટોપલો, હુંડલો કેટલો મોટો છે.
કુંડલો
ઉપર તો કેમ હશે?
ભરતા શું હશે એમાં?
અહીંયા ગામનું મંદિર,
અહીંયા ડીશ જો ધાબુ ન હોય ને તો થડ ઉપર લગાવી દીધી.
ગામમાં મંદિર.
હવે આમ જો ગામનું મંદિર તો છે. અને છે ને ત્યાંથી ફોન એવો આવ્યો રિસોર્ટમાંથી કે નાસ્તો ચાલુ થઈ ગયો છે ને પાણીપુરી ને એવું બધું છે, ચા બિસ્કીટ પાણીપુરી ને એવું. તો હવે અહીંથી નદી એક કિલોમીટર દૂર છે, તો આપણે નદીએ નથી જવાનું, હવે સીધા રિસોર્ટમાં વહી જવાનું છે.
એક કિલોમીટર જવું તો હાલીને વહી આવ્યા છીએ, હજી એક કિલોમીટર આગળ છે.
હજી એક કિલોમીટર આગું છે.
વિડીયો શૂટ કરતા કરતા ફોટા પાડતા પાડતા આવ્યા ને એટલે ખબર ન પડી કે આપણે એટલું હાલી ગયા એમ.
તો ગામની ટૂર કરીને પણ મજા આવી ગઈ.
ઘર દેખાય લાસ્ટમાં, તે આવજો સાંજે.
તમારું ઘર કઈ દી?
અમારું ઘર છે, ટ્રિબોન છે. એને પેલું નીચે પેલું હા ઈંટની ભટ્ટી છે, ત્યાં નીચે પેલી આમ ઉપર પેલું અમારું ઘર છે, આંબાવાડી દેખાય, ત્યાં આવો સાંજે, ચા નાસ્તો કરીએ.
હમણાં નાસ્તો કરીને અમે વિડીયો શૂટિંગ કરવા આવીએ,
<laughs> હારું હારું, હા હા,
હા, ત્યાં શૂટિંગ કરવા આવીશું આગળ.
હમણાં શૂટિંગ કરવા આવીએ.
હારું હારું, આવો.
ઓકે, શું નામ તમારું?
ગણેશભાઈ,
ગણેશભાઈ. ઓકે, ચલો.
આવજો.
આ ગામનું અહીંયા પાદર કહેવાય, પણ એ ભાઈ એમ કહેતા હતા કે અમારે ત્યાં ઘરે આવજો બેસવા માટે સાંજે. તો જોઈએ છીએ, જો કે આપણે સાંજે ચાલવા નીકળશું, જશું.
આ ફૂલની સ્મેલ બહુ મસ્ત આવે.
આ વ્હાઈટ ફૂલ છે ઈ તને પાછું આવું બધું મળે બહુ રે એવા સપના. ગામડે મોટી થઈ લાગે.
હું ગામડે જ મોટી થઈ, મોટી થઈને Surat આવી. આપણા લગ્ન થયા ને ત્યારે આમાં ચાકડો વધાવવા ગયા હતા છે ને.
હા, હરે કૃષ્ણ વિલેજમાં આ હતું.
પણ ઈ તો ઈ તો કુંભારનું હતું, આ તો બળદગાડાના પૈડા છે.
હા, ચોપાડા જાય. મિત્રો, હવે છે ને ઓર મોજ કરવાની છે, પણ એ ભાગ બે માં હું બતાવીશ. તો આવતીકાલનો વ્લોગ સવારે નવ વાગે પાકો આવી જશે, તો એ આવતીકાલનો વ્લોગ તમે જોજો. અને ત્યાં સુધી તમે રાહ જુઓ. અને અત્યારે હું બાજુમાં એક વિડીયો સજેસ્ટ કરું છું, હેતાંશની બર્થડેમાં અમે ક્યાં ગયા હતા ને એનો કઈ રીતના બર્થડે સેલિબ્રેશન કરેલો, તો એ વિડીયો તમે ખાસ જોઈ લો. એમાં એક નવું વાહન પણ ચલાવેલું, તો એ વિડીયો જોઈ આવજો. ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. બાકી આવતીકાલ સવારે નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.